જેઓને લાગે છે કે ભાજપે 30 વર્ષમાં ગુજરાતને બરબાદ કરી દીધું છે, તેઓ હાથ ઊંચો કરે. જે લોકો ગુજરાતની પરિસ્થિતિને સુધારવા માંગે છે તેઓ હાથ ઊંચો કરે. જે લોકો ગુજરાતમાં હાલાત સુધારવા માંગે છે, આજે તેઓ બધા શપથ લેશે. હું એક લાઈન બોલીશ, તમે મારા પાછળ બોલશો. મંજૂર છે?
હા, બોલો બોલો ને.
તો શપથ માટે આગળ હાથ કરજો. પાછલા 30 વર્ષમાં ભાજપે ગુજરાતને બરબાદ કરી દીધું છે. ભાજપે ગુજરાતને
બરબાદ કરી દીધું છે.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે હવે ભાજપને
હવે ભાજપને ગુજરાતને વધુ બરબાદ કરવા નહીં દઉં.
ગુજરાતને વધુ બરબાદ નહીં દઉં.
હું શપથ લઉં છું કે
હું શપથ લઉં છું કે
કોઈ પણ ચૂંટણીમાં ભાજપને મત નહીં આપું.
કોઈ પણ ચૂંટણીમાં ભાજપને મત નહીં આપું.
હું શપથ લઉં છું કે મારા પરિવાર અને
હું શપથ લઉં છું કે મારા પરિવાર અને
ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે
ગુજરાતના સુવર્ણ ભવિષ્ય માટે
હું આવતા આવતા દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને
હું આવતા દરેક ચૂંટણીમાં આમ આદમી પાર્ટીને ઝાડુને મત આપીશ.
ઝાડુને મત આપીશ. હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર અને દેશભક્ત પાર્ટી છે.
હું માનું છું કે આમ આદમી પાર્ટી એક ઈમાનદાર દેશભક્ત પાર્ટી છે.
અને હું આમ આદમી પાર્ટીનો
અને હું આમ આદમી પાર્ટીનો સાથ કદી નહીં છોડું.
સાથ કદી નહીં છોડું. જય જોહાર, જય જોહાર, જય કિસાન, જય કિસાન, જય સંવિધાન, જય સંવિધાન. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આભાર સાથીઓ, જોહાર, જય આદિવાસી.